rajkot પતિના હાથે પત્નીની હત્યા, પતિએ પથ્થરના બ્લોક ફટકારી નિપજાવી હત્યા, તાલુકા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી તપાસ. સ્પીડ વેલ પાર્ટી પ્લોટ પાસે આવેલ અંબિકા ટાઉનશીપનો બનાવ, હત્યાના કારણ બાબતે પોલીસ તપાસ ચલાવી રહી છે. રાજકોટમાં હત્યાના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં સ્પીડ વેલ પાર્ટી પ્લોટ પાસે આવેલ અંબિકા ટાઉનશીપમાં પતિએ જ પત્નીની હત્યા કરી છે. અહેવાલ વિજય મકવાણા.
જીવરાજ પાર્ક વિસ્તારમાં શાંતિવન એપાર્ટમેન્ટમાં B 103માં એક પતિએ એના પત્નીની હત્યા કરી છે. તેમાં આડા સંબંધના કારણે હત્યાનો બનાવ બનેલ છે.
સાહેબ, હત્યા કેવી રીતના કરીને ખાસ હત્યારાએ વિડીયો પણ બનાવ્યો છે ને ખાસ મૂક્યો.
હત્યારાએ પથ્થર વડે, જે બ્લોકના બ્લોક આવે એના વડે હત્યા કરેલ છે અને એને જાતે જ control room, police control room ખાતે ફોન કરી અને આત્મસમર્પણનો કહેલ, જેથી તાત્કાલિક પોલીસ આવી ગયેલ. 5:45 વાગ્યા આસપાસ પોલીસ આવી ગયેલ. ત્યારબાદ એ અહીંયા જ હતો.
એણે એક વિડીયો બનાવ્યો છે હત્યા પછીને.
હા, એને વિડીયો બનાવીને એને પોતે પણ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરેલો અને જાણ કરેલી કે મેં આ કૃત્ય કરેલ છે.
સાહેબ, શું કારણ આવ્યું પ્રાથમિક?
આડા સંબંધોના કારણે એને હત્યા કરેલી છે.
સાહેબ, મિત્રની કઈ અટકાયત?
આ એના મિત્ર સાથે આના જે આ હાલનો આરોપી છે, જેને કંટ્રોલ રૂમમાં જાણ કરેલી, ગુરુપ્પા મલપ્પા જીરોડી, જે મૂળ મહારાષ્ટ્રના અને કર્ણાટકની બોર્ડર ઉપરનું ગામ છે, ત્યાંનો રહેવાસી છે અને એણે જાતે જ ફોન કરેલો અને એના મિત્રના, આનો પાર્ટનર પણ કહેવાય અને મિત્ર પણ છે, એની જોડે આની પત્નીના આડા સંબંધોના કારણે આ બનાવ બનેલ છે.
સાહેબ, એનું નામ શું?
સોરી. એનું નામ નગાભાઈ અમીરભાઈ કામડિયા.
સર, આ જે પતિ છે એ શું કામ કરતો હતો?
એ કન્સ્ટ્રક્શન લાઇનનું કામ કરે.